અધ્યાય બે, ખંડ એકનું સરળ ગુજરાતીમાં વિસ્તૃત વર્ણન નીચે મુજબ છે. કઠ ઉપનિષદ, અધ્યાય બે, ખંડ એક, આત્માનું સ્વરૂપ અને માર્ગ. કઠ ઉપનિષદના બીજા અધ્યાયના પ્રથમ ખંડમાં યમરાજ યુવાન નચિકેતાને આત્મજ્ઞાનનું રહસ્ય સમજાવવાનું શરૂ કરે છે, જે નચિકેતાએ ત્રીજા વરદાન તરીકે માગ્યું હતું. આ ખંડ મુખ્યત્વે મનુષ્યની ઇન્દ્રિયોની બહારની તરફ દોડવાની વૃત્તિ, આત્માનું ગુહ્ય સ્વરૂપ અને આંતરિક સતની અનુભૂતિ દ્વારા અમરત્વ પ્રાપ્ત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એક. ઇન્દ્રિયોનું બહિર્મુખ સ્વરૂપ. મંત્ર એક. યમરાજ કહે છે કે સૃષ્ટિના સર્જનહાર પરમેશ્વરે મનુષ્યની ઇન્દ્રિયોને બહારના વિષયો તરફ જનારી બનાવી છે. તેથી જ મનુષ્ય બહારની વસ્તુઓ, જેમ કે રૂપ, રસ, ગંધ, સ્પર્શ અને શબ્દ તરફ જુએ છે અને આંતરિક આત્મા તરફ જોઈ શકતો નથી. સરળ સમજૂતી: કુદરતે આપણી આંખો, કાન, નાક વગેરેને એવી રીતે બનાવ્યા છે કે તે હંમેશા બહારની દુનિયાના સુખ, સગવડો અને વસ્તુઓને જ પકડે છે. તેથી સામાન્ય માણસનું ધ્યાન તેના પોતાના અંતરાત્મા પર ક્યારેય જતું નથી. મનુષ્ય હંમેશા બાહ્ય જગતમાં જ ભટકે છે. આમ છતાં કોઈક વિરલો ધીર પુરુષ જ હોય છે જે અમરત્વ, મોક્ષની ઈચ્છા રાખીને પોતાની ઇન્દ્રિયોને બહારથી વાળીને આવૃતચક્ષુ થઈને આત્મિક સતની શોધ કરે છે અને પોતાના પ્રત્યગાત્મા, અંદર રહેલા આત્માને જુએ છે. બે. શાશ્વત અને અશાશ્વત વચ્ચેનો ભેદ. મંત્ર બે. જે લોકો ઇન્દ્રિયોના સુખોની પાછળ દોડે છે તેઓ અજ્ઞાની છે અને મૃત્યુના બંધનમાં ફરીથી બંધાય છે. યમરાજ સમજાવે છે કે બાળકો કે અજ્ઞાનીઓ બહારના સુખો, ભોગો અને ધન સંપત્તિ, અશાશ્વત વસ્તુઓની પાછળ દોડે છે અને એવું માને છે કે આ જ સર્વોચ્ચ વસ્તુ છે. તેથી તેઓ વારંવાર મૃત્યુના મુખમાં આવે છે. ધીર પુરુષ ક્યારેય નષ્ટ ન થનારા શાશ્વત સત્યને ઓળખીને અનિત્ય વસ્તુઓની વચ્ચે અમરત્વને શોધે છે. તે જાણે છે કે અહીંનું કોઈ પણ સુખ કાયમી નથી, તેથી તે બિનજરૂરી મોહમાયાથી દૂર રહે છે. ત્રણ. આત્મા અને સંવેદનાનો સ્ત્રોત. મંત્ર ત્રીજી આઠ. નચિકેતાની પરીક્ષામાં સફળતા જોઈને યમરાજ હવે આત્માનું ઊંડું રહસ્ય સમજાવે છે. તેઓ કહે છે કે જે તત્વ દ્વારા મનુષ્ય રૂપ જુએ છે, આંખ દ્વારા, રસ ચાખે છે, જીભ દ્વારા, ગંધ સૂંઘે છે, નાક દ્વારા, શબ્દો સાંભળે છે, કાન દ્વારા, સુખ દુઃખ અનુભવે છે, સંભોગ, પ્રેમ, આલિંગન વગેરે અનુભવે છે, તે તત્વ આત્મા સિવાય બીજું કોઈ નથી. આત્મા જ આ બધા અનુભવોનો મૂળ સ્ત્રોત છે. યમરાજ ભારપૂર્વક કહે છે કે જે આત્માને જાણે છે તે જ સાચી શાંતિ પ્રાપ્ત કરે છે.
મહત્વપૂર્ણ મંત્રોની સમજૂતી. આત્માનો વ્યાપક અને સૂક્ષ્મ સ્વભાવ, મંત્ર નવ. યમરાજ કહે છે કે આત્મા એવો છે કે જે વસ્તુ અહીં છે તે જ ત્યાં છે, બીજા લોકમાં, અને જે ત્યાં છે તે જ અહીં પણ છે. અર્થાત આત્મા એક છે, સર્વવ્યાપી છે અને દરેક જીવમાં સમાન રૂપે રહેલો છે. મહત્વ: આ મંત્ર ભાર મૂકે છે કે જે વ્યક્તિ બ્રહ્મને, આત્માને જુદા જુદા સ્વરૂપોમાં જુએ છે તે વારંવાર જન્મ અને મૃત્યુના ચક્રમાં ફસાય છે. બ્રહ્મ એક જ છે, તેમાં કોઈ ભેદ નથી. આત્માનું નિવાસસ્થાન, હૃદય ગુહા, મંત્ર દસથી બાર. યમરાજ આત્મા ક્યાં રહે છે તે વિશે જણાવે છે. આત્માને એક અદ્ભુત તત્વ તરીકે વર્ણવવામાં આવે છે, જે મનુષ્યના શરીરમાં હૃદયની ગુફા, બુદ્ધિમાં વામન, નાનો માણસ કે અંગૂઠાના કદના પુરુષના રૂપમાં રહેલો છે. આ આત્મા ભૂતકાળ અને ભવિષ્યનો માલિક છે. તે મનુષ્યના શરીરમાં પ્રકાશરૂપ જ્યોતિ છે અને ઈશાન, નિયંત્રક છે. તે જન્મ લેતો નથી કે મરતો નથી, તે સનાતન છે. યમરાજ નચિકેતાને ખાતરી આપે છે કે આ સત્ય જાણીને તે અમરત્વ પ્રાપ્ત કરી શકે છે. જીવન શક્તિઓનું કેન્દ્ર, મંત્ર તેર. યમરાજ જણાવે છે કે આત્મા જ જીવન શક્તિઓ, પ્રાણ અને અપાનનું કેન્દ્ર છે. મનુષ્ય પ્રાણ, શ્વાસ દ્વારા જીવતો નથી કે અપાન, શરીરમાંથી બહાર નીકળતી હવા દ્વારા જીવતો નથી, પરંતુ આ પ્રાણ અને અપાનને ધારણ કરનાર અન્ય કોઈ તત્વ છે, જે આત્મા છે. શરીર, આત્મા અને કર્મફળનું વર્ણન, મંત્ર ચૌદથી પંદર. છેલ્લા મંત્રોમાં યમરાજ આત્માને જાણવાના ફળ વિશે વાત કરે છે. જ્યારે શરીરમાંથી આત્મા છૂટો પડે છે ત્યારે બાકી શું રહે છે? જે વ્યક્તિ આ રહસ્ય જાણે છે તેને જાણવા જેવું બીજું કંઈ રહેતું નથી. આત્મા શરીરને છોડે છે, પછી કર્મફળ અનુસાર આત્માને નવું શરીર મળે છે. કેટલાકને સ્થાવર, ઝાડ, છોડ જેવા નીચ યોનિમાં પ્રવેશ મળે છે, જ્યારે કેટલાકને શરીરધારી રૂપે બીજી યોનિમાં પ્રવેશ મળે છે. આ બધું તેમની બુદ્ધિ, જ્ઞાન અને કર્મ ક્રિયાના આધાર પર થાય છે. આ રીતે કઠ ઉપનિષદના અધ્યાય બેનો ખંડ એક આપણને ઇન્દ્રિયોના બહિર્મુખ સ્વભાવથી મુક્ત થઈને આંતરિક આત્મા તરફ વળવા માટે પ્રેરિત કરે છે, કારણ કે આત્માને જાણવો એ જ જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ, અમરત્વ મેળવવાનો એકમાત્ર માર્ગ છે.